જય શ્રી કૃષ્ણ. Annapurna.com ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું તમને ગુંદાની કાચરી કેવી રીતે બનાવાય તે જણાવીશ. તમે બધાએ કોઠીંબાની કાચરી, ગવારની કાચરી, ભીંડાની કાચરી, કારેલાની કાચરી ખાધી હશે. તો આના માટે મેં 1.5 કિલો અહીં ગુંદા લીધેલા છે. હવે એ ગુંદાને ધોઈને સાફ કરી લીધેલા છે. તો એને હવે આ રીતે ખાલી એનું મોઢું જ ખોલવાનું છે, એમાંથી ઠળીઓ કે ચીકાશ કાઢવાની નથી. આ રીતે બધા જ ગુંદા ભાંગી લેવાના છે. તો આ જ રીતે બધા જ ગુંદા ભાંગી અને તૈયાર કરી લીધેલા છે. તો ઠળિયા કાઢવાના નથી, ચીકાશ પણ કાઢવાની નથી. એ એની મેળે આપણે ગરમ પાણીમાં ઉકાળશું એટલે નીકળી જશે. તો અહીં આપણે 1 લીટર જેટલું પાણી ગરમ કરવા રાખેલ છે અને એમાં 3 ચમચી નમક નાખી અને એને થોડું ગરમ થવા દેશું. એ ઉકળવા આવે એટલે પછી એમાં આપણે બધા જ ગુંદા એડ કરી દેવાના છે, જેથી કરીને મીઠાના લીધે ગુંદાની ચિકાસ પણ ઓછી થઈ જશે અને એની ખારાશ છે એ પણ ગુંદામાં બેસી જશે. તો હવે આનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે બફાવા દઈશું. તો અહીં ગુંદા ઉકળી અને ઉપર આવવા લાગ્યા છે અને જોઈ શકો છો કે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને પાણી છે એ બધું ઉકળી ગયું છે. હવે આપણે આ ગુંદાને નિતારીને થોડા ઠંડા થવા દઈશું. બધા જ ગુંદાને આ રીતે ગરમ પાણીમાંથી નિતારી લેશું. તો આ રીતે આપણા 2 કલાક પછી જુઓ તો ગુંદા ઠંડા થઈ ગયા છે. તો હવે ગુંદાને ભાંગી અને એનો ઠળિયો છે એ કાઢી લેવાનું છે. આ રીતે બે ભાગમાં કરતું જવાનું છે, આમાં જરા પણ ચિકાસ નથી રહી. તો આ રીતે બધા જ ગુંદાને બે ટુકડામાં કરી લેવાના છે, જો આ રીતે ઠળિયો કાઢીને. તો હવે આ જ રીતે ટુકડા થયેલા ગુંદા છે એને આપણે તડકે એક કોટનનું કપડું પાથરી અને એક એક કરીને આમ સૂકવી દેવાના છે, જેથી કરીને થોડું ઘણું પણ એમાં ચિકાસ કે મોઇશ્ચર રહ્યું હોય તો તે સુકાઈ જાય. તો આ રીતે બધા જ ગુંદાને સૂકવી દીધેલા છે. તો આ રીતે બધા ગુંદા સુકાઈને સરસ કાચરી થઈ ગઈ છે. 5 દિવસ માટે મેં એને તડકે સૂકવતી દિવસના અને રાત્રે પાછા ઘરમાં લઈ લેતી. આવી રીતે 5 દિવસ સૂકવી અને ગુંદાની કાચરી આપણે તૈયાર કરેલી છે. તો હવે હું તમને તળીને બતાવું. તો અહીં મીડિયમ ફ્લેમ ઉપર આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે હું કાચડીને તમને તળીને બતાવીશ. એના માટે મેં એક કાણાવાળો ઝારો લીધો છે અને એમાં કાચડી નાખી અને ધીમે ધીમે તળી લેવાની છે. બળી ન જાય એનું ધ્યાન રાખવાનું. બસ આ રીતે તરત જ કાચડી તળાઈ જાય છે. તેલ નિતારી અને ખાવા માટે તૈયાર છે, જે તમે દાળ ભાત કે ખીચડી સાથે ખાઈ શકો છો. તો મારી વાનગીઓ તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરો. Thank you.